વહી જાય ને પછી મારે બાય કરવી.
એટલે
એટલે હું ખાધે દુખી ન થાવ ને, એટલે મને ખાવા હાટું જ રાખીને ખાવાનું બનાવવા.
તો પછી તે શું કીધું તું મેં?
પછી મેં એમ કીધું કે હું હજી હમણાં નહીં જાઉં.
બસ શ્રદ્ધા રાખવાની, કોઈને નીચે પાડવાનું નહીં. તમારી રીતના મહેનત કરીને આગળ આગળ આપણે નીકળતા જાય ને મિત્રો, કોઈ માણસ તમને રોકી ના શકે, બરાબર? તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી જોવો અત્યારે ખાવાનું બનાવે ને લાઇટ નથી ને તો કહ્યું ને ફોનમાં શું કરે છે ભાઈ? આ ધીમું માર વેટ માર બેટ, ધીમું ધીમું ધીમું.
હું કીર્તન કરું છું પણ આવતા નથી, આમાં ચાર્જિંગ નથી બહુ.
આજ હવાની લાઇટ નથી ભાઈ,
ના રે ના, તઈ તો મને ઉકલતું નથી બહુ કામ.
આજ બુધવાર છે, બુધવાર.
બુધવાર છે, મહારાજને હવાનું ટીવી બંધ છે આજ.
એટલે મિત્રો હવારના આમ નામ લાઇટ વહી ગઈ છે.
આવી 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 આવી.
વાહ, જોઈ લ્યો ઉપર લેમ્પ થઈ ગયો, લેમ્પ.
તું આવ્યો ને આવ્યો, તું આવી ને આવ્યો.
હું કેટલો મેં લકી માણા હો, કેટલો લકી માણા હોય મેં, હું કેટલો જીવનમાં મેં લકી માણા, તોય મને જ ઠેબા મારો હે તમે બધા.
અરે તારા જેવું કોઈ દુનિયામાં ના. આ લાઈટ કર, આ લાઈટ કર.
જો જો
ઠીક ઠીક, તું ઠેબા મારા ટાઈમ તો રાંધવાના.
હું કેટલો લકી માણા હું મિત્રો. આમ તો જો હું ડાયરેક્ટ આવ્યો, વાત કરી, લાઇટ આવી.
મારો છોકરો એમ કહેતો હતો કે મમ્મી તું વહી જાય ને પછી મારે બાય કરવી.
એટલે
એટલે હું ખાધે દુખી ન થાવ ને, એટલે મને ખાવા હાટું જ રાખીને ખાવાનું બનાવવા.
તો પછી તે શું કીધું તું મેં?
પછી મેં એમ કીધું કે હું હજી હમણાં નહીં જાઉં, હજી 12-13 વર્ષ છે મારે.
તો કીધી જાય. ઓ ભગવાન હો વરના કરે, હો વરના મારા મમ્મીને હો વરના કરે.
એટલે જાજે હરે જાજે હરે થાવ
હે ના ના, હડે ના થવા દઉં મેં, ગેરંટી મારી પાકું.
પાકું ને.
પણ ખાવાનું આવું નવું બનાવ્યા રાખજે તો
એ તો થા કર આવી છે ત્યાં સુધી બનાવી, તારી બાયડી આવી છે પછી હું થોડી બનાવવા રાખું,
તને મય માયગે મોટી વસ્તુ આપું હું મેં, તારે એનાથી વિશેષ શું હે મમ્મી?
પણ એને શીખવાડી દઈશ માર જેવું.
હા, એમને મિત્રો તમને ખબર છે, તમે બધી વસ્તુ જોતા હોય છો. મારા મમ્મીને મેં હું નથી વસ્તુ દીધી કયો, તો હવે એને એટલા દાખલા પડે બોલો. હવે એને હમણાં તમે જોયું ને મસ્ત મજાની જોઈ લ્યો, આ ભગવાન બેહાડેલા જો મસ્ત મજાનું.
દાખલા પડે.
એને કીધું તું મૂર્તિ લેવી, મૂર્તિ આવી ગઈ, મસ્ત મજાનું ડેઈલી પૂજા કરે, બધું કરે.
નથી દીધું વોશિંગ મશીન નથી દીધું.
એટલે માણસને હે ને સંતોષ નથી, એ તો 100%.
ભાઈ
તમે મિત્રો ગમે એટલું ગમે એની પાછળ કરી લ્યો ને તમે, એ તમારી વેલ્યુ તો હાલો સમજ્યા કે ભાઈ ઓમે કોઈની નથી જ થતી બરાબર વેલ્યુ, પણ સંતોષ નથી કે આમ એકમાં ખુશી નથી, કાંઈક જોઈએ કાંઈક જોઈએ બીજું જોઈએ એમ.
કપડા નથી ધોવાતા. એક કરી લઉં તો બીજું કરું તો ત્રીજું કરું, ત્રીજું કરું તો ચોથું કરું. સંતોષ જ નથી.
એમને તે મેં એવું વિચાર્યું હતું કે આપણી પાસે એટલી વસ્તુ હોય, હવે આવી રીતના રહેવું આપણે, હે હા, તો બસ શ્રદ્ધા રાખવાની, કોઈને નીચે પાડવાનું નહીં.
ભગવાનની દયા, સંતોષ હોવો જોઈએ.
તમારી રીતના મહેનત કરીને આગળ આગળ આપણે નીકળતા જાય ને મિત્રો, કોઈ માણસ તમને રોકી ના શકે, બરાબર? ખોટું ના કરો, કોઈના માટે ખોટું કરશો ને તમે તો તમારું ખુદનું જ પહેલાં તો સારું નહીં થાય, બરાબર? એટલે એ વસ્તુ તો તમે મગજમાં જીરી કે વિચાર નહીં કરવાનું કે આપણે કોકને ખોટું કરીને આગળ વહ્યા જાય, બરાબર? આ તો અમે તો જો વિડીયો થ્રુ બનાવતા એટલે તો અમે તો થોડીક શીખ માટે કહેતા હોય ને આવું બધું કરતા હોય, બરાબર? બાકી એવા નેચરથી અમે વસ્તુ ના બનાવતા હોય. બાકી એને એટલા દિલથી જો અમે ખોલીને ના બોલી શકીએ. તમે ડેઈલી અમારી વસ્તુ જોતા હોય, બરાબર, તો તમને કાંઈક એવું લાગતું હોય ને કે અમે જેવા છીએ એવા જ તમને રિયાલિટીમાં દેખાડીએ તો તમને પણ મજા આવે, બરાબર ને?
એટલે મેં ખોટું નહીં કરવાનું જીવનમાં કોઈ દી.
ખોટું નહીં કરવાનું, પણ કાયમ સ્વાદ વાળું ખાવાનું જોઈએ છે. એનું શું કરું, થાય કે ન થાય?
આ જો મસ્ત મજાના બિરયાની, બરાબર, જીરા રાઈસ બનાવ્યા, મગનું શાક છે સવારે.
બિરયાની નહીં, જીરા રાઈસ
આથી જીરા રાઈસ જ કહેવાય કા?
ઘીમાં વઘાર્યા.
હા, ઘીમાં. એને પછી મિત્રો એમાં એવું છે કે સવારે છે ને હું કઠોળ ખાઉં, અત્યારે મગનું શાક, એટલે કેટલું પ્રોટીન મળે. તમે આમ જોવો તો ખરા, એવડા હેલ્ધી હેલ્ધી થઈ ગયા, આમ જો તો ગોદડા જેવા થઈ ગયા, ગોદડા જેવા.
કઈ તો આ પ્રોટીન જ કહેવાય ને. આમ તો જો આટલું પ્રોટીન કેવું જોઈએ હવે?
હા, તે પ્રોટીન જ કહેવાય ને, એમાં શું ને?
મગનું શાક, મગ ભાત, આજ બુધવાર છે ને, મગ ભાત, પપૈયું, કેળા, ભૂંગળા.
પ્રોટીન જ મેળવવાનું હોય. પોપૈયો મેં કેટલાક દી ખાવું તારે?
પપૈયું મારા ચાલુ જ રહે આમના, આમાં ચાલુ જ રહે.
હે ભાઈ, પોપૈયા બહુ હારા નહીં, ગરમ હો આમ.
ગરમ તો છે પણ મને વાંધો નથી આવતો.
રોટલી એમને એમ ફરે જવો મિત્રો, જો એની પહેલેથી ટેવ હે, ખાધોકડી હે, ખાધોકડી.
મમ્મી આજકાલની રોટલી ફેરવે, માણા નહીં ફેરવી નાખે તો
એ સાચી વાત હો, મમ્મી માણાને ફેરવી નાખ્યા.
રોટલી ફરે ને ફૂલે. જો રોટલી ફરે ને ફૂલે બે છે, જો
હા, જો અહીંયા એક કોઈ વસ્તુ ફાટેલી ના થાય, ઓલી લીક ના થાય રોટલી કા.
લીક ન થાય.
જુઓ પછી મસ્ત મજાનું મને ખવડાવે ને જાડો પાડો કરે પાછો.
તો જો ભાઈ જરા કઈ સ્વાદ વાળું ન હોય ને તો કે તું આરહુડી થઈ ગઈ ને તું આવી છે ને સપ્તાહમાં વહી જાય ને તો કે તું જેવું તેવું કરીને વહી જશે.
અમારે તો મિત્રો વિચાર થાય મસ્ત મજાનું કે ગિરનાર જવું ડિસેમ્બર, આજે મેં ક્રિસમસ છે ને, આજ ક્રિસમસ છે બરાબર.
ક્રિસમસ
હવે ડિસેમ્બરનો છેલ્લા કેટલા 5 દી રહ્યા છે, તો પ્લાનિંગ કરીએ છીએ એવો કે આમ ગિરનાર ચડવો જોઈએ.
આવા ટાઈટનું જવાય?
મસ્ત મજાનો માહોલ છે મિત્રો.
ટાઈટ તો જો
ખરેખર તમે કહેજો કે અત્યારે ગિરનાર જવાય કે ના જવાય. તમને હું એ ગેરંટી આપું છું કે તમે હે ને ભાઈ ઘરે બેઠા બેઠા મસ્ત મજાનો તમે માહોલ મેળવી શકશો.
ફાટી જાહે
કેના થ્રુ?
તારી, ફાટી જા, ફાટી જા, ફાટી.
તો હું તમને દેખાડું. સવારના પોરમાં જે આમ સૂર્ય ઉગે એ વાદળોની ઉપર આપણે જે રહેતા હોય ભાઈ, એ વસ્તુ તમે વિચાર કરો જી. એ તમને માહોલ જોવો હોય ને તો મને કોમેન્ટમાં જરીક કરી નાખજો, બરાબર લખી નાખજો. એટલે આપણે મસ્ત મજાનું જો ગિરનાર જવાની ટ્રાય કરશું, 100% પોસિબલ હશે તો હોય જ જાઓ.
ભાઈ 10 વાગે ઉઠવાનો માણસ ગિરનાર જાય,
એવું કાંઈ ના હોય કાંઈ મમ્મી.
ફાટી જાહે તારે ઘેરે ફાટી જાય છે. અમારે
ના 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 ના, પછી થાકોડો લાગે. પણ મિત્રો તમારે જોવું હોય તો મને કે, હું કરી દઈશ 100%.
માંદો પડીશ હો, માંદો પડીશ. હું સાધના નહીં છોડું,
એ તો ભાઈ જો કાંઈક કરવા માટે કાંઈક ગુમાવી દેવું પડે.
હું આવીશ ગિરનાર.
એ ઉડન ખટાલામાં જાય, ઉડન ખટોલામાં મારી મમ્મી ઉડન ખટાલામાં જાય ને તો એ પૂગી જાય.
કેવું કહેવાય? ઉડન ખટારા.
હા, ઉડન ખટાલો,
હું ઉડન ખટારા બેઠી નથી, એક જ વાર રોપવેમાં બેઠી. સેવા શેરડી ગયા ને, શેરડી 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 સાપુતારા તાર પપ્પાને ગયા હતા ને અમે સુરી મામા ત્યાં બેઠા હતા.
પાવાગઢ, શેરડી, હમ હમ
તે જસુ મમ્મી કે ઉડન કેવું હે ઉડન ખટોલા ન કહેવાય ને, રોપવે કહેવાય.
ખટોલા, ઉડન ખટોલા, એને ઉડન ખટોલા કહે દેશી ભાષામાં, ઉડન ખટોલા.
રોપવે કહેવાય. હું તો કહું ઉડન ખટોલા કેવું, તો કે હા એ ઉડન ખટોલા, એમાં બેહવાનું કઈ રોપવે કહેવાય.
ઉડન ખટોલા, આમ જો ઉડન ખટોલા, ઓ ઉડન ખટોલા. હા,
રોટલીમાં ધ્યાન દઉં કે તારે ધ્યાન દઉં તો રોટલી બરી જાય.
જો આવું હે મિત્રો, બરાબર. આમ ભાઈ મોજ મજા જ કરવાની, મોજ મજા જ કરવા આવવાની. હું તો ચોખ્ખું કહું કે ભાઈ તમારે કોઈને આવો બધા આમ શોખ હોય ને, કોઈ માણસ ફ્રી હોય ને તો મને કોમેન્ટમાં કહી દેજો, નંબર આપી દેજો, હું પર્સનલ કોન્ટેક્ટ કરી દઈશ. આપણે બધા મોજ મજા કરીશું, બરાબર. જિંદગીમાં બીજું કાંઈ નથી લઈ જવાનું, બસ.
રૂપિયા તમારા હો, રૂપિયા તમારા એમ કે
હા, કાંઈ વાંધો નહીં, બે હળી મળીને આપણે કાઢી લેવું, એમાં હું ને મૂંઝાવાનું નહીં.
રૂપિયા તમારી, મોજ મજા અમારી.
<laughs> જો રૂપિયા તમારા, મોજ મજા અમારા, બધા હકનું જ કમાઈને બધા હકનું જ ખાય છે.
મોજ.
તમામ હરખી રીતના નહીં જોયું, હવે તમને દેખાડ દો. જો આ મસ્ત મજાનું છે, બરાબર. આ જો એના કપડાં પહેરાવી દીધા, બરાબર. આ છે એનો હાર, પછી આ મુંગટ, પછી આ છડી, પછી આ જો હાથમાં આવું ચકદું પહેરાવેલું છે, પગમાં મોજડી છે, પછી કુંડલ છે, ઘણી ઘણી વસ્તુ છે. મારી મમ્મી આમાં બધું કર્યા રાખે.
આખો શણગાર જ છે એનો.
જો કેવો ખાલી આમ મુંગટ, વસ્ત્રની વેલ્યુ હે, બહુ મસ્ત મસ્ત જો વસ્ત્ર હે.
પણ એમ નહીં, તું આ મૂર્તિ બે લીધો સેલ્ફ કા નથી લઈ આવતો?
સેલ્ફનું અત્યારે બાયણે જ કહી આવ્યો હું, કે આજ હાઈન આવશે,
ઓલા ભાઈ એમ કીધું કે એને કયો પેલા લઈ આવે પછી હું ખોડવા આવું.
આજ હાઈન આવશે,
આજ હાઈન છે ભાઈ, જોજો કેટલી હાંજુ જાય એવી જોજો. હવે
ના એ આજ હાઈન આવી જાય. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને તમને અમારો જો આ મૂર્તિની પ્રતિષ્ઠા બેડ એ બ્લોગ ના જોયું ને તો તમને એને આની પહેલાંના જ બ્લોગ હશે એમાં જોઈ લેજો, બરાબર. બહુ મસ્ત મજાનો જલસો કર્યો છે અને બહુ મજા આવી હતી ભાઈ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ગિરનારનું જો તમે નજારો જોવા માંગતા હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો, અમે જરૂરથી જરૂર એને આમ ટ્રાય કરશું પૂરેપૂરી, બરાબર. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
શનિ રવિ કે.